સિંધવાજ હોટલ પાસે આવેલ રેવતી ટી સ્ટોલ સામેથી ગાંધીનગર એલસીબી દ્વારા દેશી બનાવટના પિસ્તોલ સાથે દિલશાહ અમિત શાહ આલમી, રહેશ પન્ના એસ્ટેટ, બાપુનગર, શાન બેકરી પાસે, અમદાવાદ, મૂળ રહીશ ડીમ આકૃતિ જોગેશ્વરી કોલોની, મહારાષ્ટ્રની ધરપકડ કરવામાં આવી છે. અને આ આરોપીને આ દેશી બનાવટની પિસ્તોલ અમદાવાદ બાપુનગર ખાતે રહેતા, અમદાવાદ ગોપનીપુર મુર્ગા ચોક ખાતે રહેતા સાકીબભાઈ અમીન અંસારીએ આપી હોવાની કબૂલાત એલસીબી સમક્ષ કરવામાં આવી છે. અને આ મૂળ આરોપીની ધરપકડ કરવા માટે એલસીબી ગાંધીનગર દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તમંચા સાથે પકડાયેલા આરોપીઓને લઈને કલોલ ડીવાયએસપી પીડી મનવારે જણાવ્યું હતું કે,
ગઈકાલે સાંજના સમયે ગાંધીનગર જિલ્લાના એલસીબી દ્વારા કલોલ શહેરના સિંધબાજ હોટલની બાજુમાં આવેલ રવેચી ટી સ્ટોલ પાસેથી એક ઈસમ પાસે એક પિસ્તલ હોવાની બાતમીના આધારે એક પિસ્તલ કબજે કરેલી છે. આ મશીન કટ પિસ્તલ હતી અને જે જાત બનાવટની હતી. આ ઈસમને પકડી પાડેલ તે ઈસમનું નામ દિલશાહ અમીરશાહ અલી હતો, જે અમદાવાદ બાપુનગરમાં રહે છે અને મૂળ મહારાષ્ટ્ર પૂનાનો રહેવાસી છે. આ તેઓને પકડી પાડેલ બાદ તેની પૂછપરછ કરતાં તેમને જાણવા મળેલ કે અમદાવાદ ગોમતીપુરમાં રહેતા શાકિબ યામીન અંસારી પાસેથી તેઓએ આ પિસ્તોલ ખરીદેલી હતી અને તેની પાસે કોઈ પાસ પરમિટ ના હોય. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી પિસ્તોલ જપ્ત કરેલ છે, તેમજ આરોપીને પકડી અને ફરિયાદ જાહેર કરેલી છે. હાલ પોલીસ તપાસ કરી રહેલ છે.
સાહેબ, જે પોલીસ પર હુમલાની ઘટનાઓ બન્યા પછી જે પોલીસ તંત્ર સખ્ત બન્યું છે અને આ આરોપીઓને ઝડપી લીધા છે, આ સિવાય બીજા પણ ઘણા એવા આરોપીઓ જે છે કે તેની સામે કોઈ પગલાં ભરશો?
એ પોલીસ સતત આ પ્રકારના ઇસમોની વોચમાં હોય છે અને તેઓના અંગત બાતમીદાર તરફથી મળેલ હકીકત અથવા તો વાહન ચેકિંગ કે ચેકિંગ દરમિયાન આવી કોઈ શકમંદ માણસ મળી આવે તો તેની તપાસ કરતાં આ પ્રકારના કૃત્યો કરતા ઇસમોને પોલીસ હંમેશા કાયદેસરની કાર્યવાહી કરતી આવી છે અને કરતી રહેશે.
આજુબાજુના વિસ્તારમાં આવી ઘટનાઓ બની છે. વિના કર્મચારી રાજવીરસિંહ યાદવ પર બે આરોપીઓ દ્વારા છરી વડે જાનલેવા હુમલો કર્યો હતો. આ હુમલામાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કર્યા પછી આ પિસ્તોલ સાથે વધુ એક આરોપી ઝડપાયો છે. શું આ સિંધબાજ હોટલથી હાઈવેનો આ વિસ્તાર ગુનાહિત પ્રવૃત્તિ માટે જાણીતો છે, જેને લઈને ચર્ચા થઈ રહી છે. Mahendra Raval, YUG Kranti live news, Gandhinagar.